નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. અડાજણ ખાતે આવેલ Green Valley Residency and Row House દ્વારા નવરાત્રી નિમિત્તે છઠ્ઠા નોરતે ઓપરેશન સિંદૂરની થીમ બનાવવામાં આવી હતી અને નાની મોટી બાળાઓ દ્વારા અલગ અલગ માતાજીનો વેશ ધારણ કરી ઉજવણી કરવામાં આવી હતી. Green Valley Residency and Row House દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી માતાજીના નવલા નોરતા ઉજવવામાં આવે, જેમાં આ વર્ષે રો હાઉસના સભ્યો દ્વારા દર નોરતે અલગ અલગ થીમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં છઠ્ઠા નોરતે રો હાઉસની નાની મોટી બાળાઓ દ્વારા અલગ અલગ માતાજીનો વેશ ધારણ કરી ગરબે ઘૂમ્યા હતા અને ઓપરેશન સિંદૂર, સ્વચ્છ ભારતનો drugs, road safety, save the animals, traffic rules, વૃક્ષ વાવો, ટ્રાફિક સિગ્નલ, નશા મુક્ત ભારત, સ્વદેશી અપનાવો, હું તમને મેં આત્મનિર્ભર ભારત જેવી અલગ અલગ થીમ બનાવવામાં આવી હતી. જેમાં છઠ્ઠા નોરતે વિસ્તારના કોર્પોરેટરો હાજર રહ્યા હતા અને રો હાઉસના તમામ સભ્યો હાજર રહ્યા હતા અને નવરાત્રી પર્વ ઉજવવામાં આવ્યો હતો.
અ, મારી સોસાયટી ગ્રીનવેલી નવરાત્રિ મહોત્સવના ઉપક્રમે આજ રોજ જુદી જુદી વેશભૂષા, માતાજીના જુદા જુદા રૂપ અને દરેક ભગવાનના જુદા જુદા રૂપ લઈને મારા બાળુડાઓ આવેલા છે અને સાથે સાથે સમાજમાં એક મોટો મેસેજ આપીએ છીએ, ઓપરેશન સિંદૂર. અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જે આત્મનિર્ભર ભારત, સ્વદેશી અપનાવો, અંગદાન, નશામુક્ત ભારત અને પર્યાવરણ બચાવવાની જે વિવિધ રીતે ઝુંબેશ ઉપાડી છે, સ્વચ્છતા હી સેવા, એના ઉપક્રમે આજરોજ અમારી સોસાયટીમાં એક મોટો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. એમાં મારા ગ્રીન વેલીના તમામ સદસ્યોનો બહુ જ મોટો સિંહ ફાળો છે, એનો આનંદ છે અને આ પરંપરા અમારી વર્ષોથી ચાલે છે. એટલે અમારે જૂના અ, જે જોગી કહી શકાય એવા મધુભાઈથી લઈને એની પહેલા જે અત્યારે પરદેશમાં સેટ થયા છે, એ બધાએ બહુ જ મોટો ફાળો આપ્યો છે. હાલમાં અંકિતભાઈ જેનું નેતૃત્વ સંભાળી રહ્યા છે, ચાવડાભાઈ સંભાળી રહ્યા છે અને એની સાથે મારા ધર્મપતિ અ, સંજયભાઈ વ્યાસ, એમણે મને બહુ જ સહમતિ આપી છે, માટે જ હું આટલું કામ મારી બહેનોના સહયોગથી કરી શકી છું. એનો મને અનન્ય આનંદ છે.
અમે દરરોજ અલગ અલગ એક્ટિવિટી કરવા માંગતા હતા, તો એક્ટિવિટીમાં અમે જ્યારે લિસ્ટ બનાવ્યું ત્યારે એક ઓપરેશન સિંદૂરનું પણ અમે વિચાર કરેલો હતો કે જે અત્યારે આપણા દેશે જે વસ્તુ કરી છે, તો એના માટે વિચારીને અમે પછી આ ટાઈપનું આપણું ઓપરેશન સિંદૂર પર આખી થીમ તૈયાર કરેલી છે, જેમાં આખી સોસાયટીએ મળીને અમે તૈયાર કરી છે. એની અંદર નાના નાના છ મહિનાથી બાળકીથી લઈ અને પંદર વર્ષના બાળક સુધીના બધા તૈયાર થઈને આવેલા છે, જેમાં અલગ અલગ વેશભૂષા બધાએ ધારણ કરી છે, બધા અલગ અલગ ભગવાનના રૂપ લઈને આવેલા છે.
સોસાયટીના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા દ્વારા દરેક નોરતે અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, જેમાં અમને વિચાર આવ્યો કે ઓપરેશન સિંદૂરની થીમ બનાવીએ, ત્યારે સોસાયટીના તમામ સભ્યો એગ્રી થયા હતા અને અમે આ થીમ બનાવી હતી અને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.